જન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ.
શ્રી રામ શ્રી રામ.
કંદર્પ અગણિત અમિત છવિ નવનીલ નીરજ સુંદરમ.
પટપીતમાન.
નીરવ જોશી આજની સર્વધર્મ પ્રાર્થના શરૂ કરવાની અનુમતિ માંગુ છું. આવો આપણે પણ સત્યના ઉપાસક, સત્યના વાહક અને સત્યના ચાહક પૂજ્ય બાપુને અંતરના નાદથી, આત્માના ઉજાસથી, ભાવ જગત સાથે આ સર્વધર્મ પ્રાર્થનામાં સૌ સાથે જોડાઈએ. સર્વધર્મ પ્રાર્થના.
આ કીર્તિ મંદિર કે જેની આધારશિલા ઓગણીસો સુડતાલીસમાં સ્વર્ગસ્થ દરબાર સાહેબ ગોપાલદાસ દેસાઈ દ્વારા રાખવામાં આવેલી. ઓગણીસો પચાસની સત્યાવીસમી મેના રોજ લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલના હસ્તે આ સ્મારક ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આપણી વચ્ચે માનનીય મુખ્યમંત્રી શ્રી પધાર્યા છે. આપણે સૌ તાળીઓથી તેમને આવકાર.